ભારતની જે એજ્યુકેશન સિસ્ટમ છે ને, એમાં એક બહુ મોટો બદલાવ આવી રહ્યો છે. આજે આપણે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ના એક એવા ક્રાંતિકારી પાસાને સમજીશું જે આવનારી પેઢીના ભવિષ્યને અને એમના કૌશલ્યોને કદાચ સંપૂર્ણપણે બદલી શકે છે. તો ચાલો, આ સફરમાં જરા ઊંડા ઉતરીએ. એક સવાલ છે જે આપણા બધાના મનમાં ક્યારેક ને ક્યારેક આવ્યો જ હશે. શું ભણતરનો મતલબ ખાલી સારી નોકરી મેળવવાનો જ છે, કે પછી શિક્ષણ વ્યક્તિને વધુ સક્ષમ, જિજ્ઞાસુ અને જીવનના દરેક પડકાર માટે તૈયાર કરે છે? બસ, આ જ સવાલ નવી શિક્ષણ નીતિના કેન્દ્રમાં છે, જે આપણને શિક્ષણના મૂળભૂત હેતુ પર ફરીથી વિચારવા માટે મજબૂર કરે છે. ખબર છે, ભવિષ્યને સમજવા માટે છે ને ક્યારેક ભૂતકાળમાં જોવું બહુ જરૂરી છે. ભારતનો શૈક્ષણિક વારસો એક સમયે ખૂબ જ સમૃદ્ધ અને પ્રેક્ટિકલ હતો. ચાલો જોઈએ કે સમય જતાં આપણો દૃષ્ટિકોણ ક્યાં અને કેવી રીતે બદલાયો અને આપણે આપણો એ વારસો ક્યાંક પાછળ છોડી દીધો. એક સમય હતો જ્યારે ભારતની ગુરુકુળ પ્રણાલીમાં જ્ઞાન અને કૌશલ્ય બંને સાથે ચાલતા હતા. કૃષ્ણ અને સુદામાની જેમ દરેક જણ શાસ્ત્રોની સાથે સાથે ખેતી અને પશુપાલન જેવા જીવન ઉપયોગી કામ પણ શીખતા હતા. સમાજમાં તો એવું કહેવાતું કે ખેતી ઉત્તમ, વ્યાપાર મધ્યમ અને નોકરી કનિષ્ઠ છે. પણ પછી અંગ્રેજ શાસનમાં મેકોલેની શિક્ષણ પદ્ધતિ આવી અને આખી વિચારસરણી જ બદલાઈ ગઈ. એમનો મુખ્ય હેતુ બ્રિટિશ રાજ ચલાવવા માટે એવા ક્લાર્ક તૈયાર કરવાનો હતો જે બસ એમનું કામ કરી શકે. આના કારણે વ્હાઇટ કોલર નોકરીઓનું મહત્વ વધી ગયું અને હાથના કામને નીચું ગણવામાં આવ્યું. અને આઝાદી પછી તો સરકારી નોકરીના કારણે આ માનસિકતા ઇન્નું ઊંડી બનતી ગઈ. તો આ બધાનો પરિણામ શું આવ્યો? આપણા સમાજમાં કામને લઈને એક ઊંડી ખાઈ બની ગઈ. એટલે કે ભણેલા ગણેલા લોકોનું કામ ઊંચું અને હાથથી કામ કરનારાનું કામ નીચું. પરંપરાગત વ્યવસાયો અને હાથના કૌશલ્યોને ડિગ્રીની સરખામણીમાં ઓછા ગણવામાં આવ્યા અને ધીમે ધીમે શ્રમનું સન્માન ઘટતું ગયું. તો ચાલો, ઇતિહાસમાંથી હવે પાછા આવીએ આજના સમયમાં. આજે આ જે માનસિકતા બદલાઈ એનું પરિણામ આંકડાઓમાં દેખાય છે અને સાચું કહું, આ આંકડા ખરેખર ચોંકાવનારા છે. જરા વિચારો, આપણા દેશમાં આજે 19થી 24 વર્ષના જે યુવાનો છે એમાંથી 5%થી પણ ઓછા એવા છે જેમણે કોઈ પ્રકારનું ફોર્મલ વોકેશનલ એજ્યુકેશન, એટલે કે વ્યાવસાયિક શિક્ષણ લીધું હોય. આનો સીધો મતલબ એ છે કે આપણી યુવા પેઢી પાસે ડિગ્રીઓ તો છે, પણ દેશના વિકાસ માટે જે પ્રેક્ટિકલ સ્કિલ્સ જોઈએ ને, એનો બહુ મોટો અભાવ છે. અને જ્યારે આપણે આપણા 5%ના આંકડાને દુનિયાના બીજા દેશો સાથે સરખાવીએ ને, ત્યારે તો અસલી ચિત્ર સામે આવે છે. અમેરિકામાં આ આંકડો 52% છે, જર્મનીમાં 75% અને દક્ષિણ કોરિયામાં તો જુઓ, 96% યુવાનો વ્યવસાયિક શિક્ષણ મેળવે છે. તમે જુઓ એ તફાવત. આ બતાવે છે કે દુનિયાની રેસમાં આપણે કેટલા પાછળ છીએ. તો આટલા મોટા પડકારનો જવાબ શું? એ જવાબ છે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020.
આ નીતિ વ્યાવસાયિક શિક્ષણને ફરીથી શિક્ષણના કેન્દ્રમાં લાવવા માટે એક નવી જ દૃષ્ટિ રજૂ કરે છે. આ નીતિનો જે મેઇન પાયો છે ને, એ છે પૂર્વ વ્યાવસાયિક શિક્ષણ. હવે આ શબ્દ સાંભળીને ગભરાવાની જરૂર નથી. આનો મતલબ એ નથી કે બાળકોને નાનપણથી જ કોઈ કામમાં લગાડી દેવા. ના, બિલકુલ નહીં. આનો હેતુ માત્ર એટલો જ છે કે બાળકોને અલગ અલગ કૌશલ્યોનો પરિચય મળે, એમાં રસ જાગે અને તેઓ દરેક કામનું સન્માન કરતા શીખે. અને આ કોઈ નાનો સૂનો ફેરફાર નથી. સરકારનો ટાર્ગેટ બહુ મોટો છે. વર્ષ 2025 સુધીમાં સ્કૂલ અને કોલેજના ઓછામાં ઓછા 50% વિદ્યાર્થીઓને કોઈને કોઈ વ્યાવસાયિક કૌશલ્યનો પરિચય કરાવવામાં આવે. આ જે સ્કિલ ગેપ છે ને, એને ભરવા માટે આ એક ગેમ ચેન્જિંગ પગલું સાબિત થઈ શકે છે. આ નીતિના મૂળમાં ચાર મોટા ઉદ્દેશ્યો છે. પહેલું, સમાજમાંથી કામને લઈને જે ઊંચ નીચની ભાવના છે ને, એને જડમૂળથી કાઢી નાખવી. બીજું, વ્યાવસાયિક શિક્ષણને મુખ્ય અભ્યાસક્રમ સાથે જોડવું. ત્રીજું, એ સુનિશ્ચિત કરવું કે દરેક વિદ્યાર્થી ઓછામાં ઓછું એક કૌશલ્ય તો શીખે જ. અને ચોથું, સૌથી અગત્યનું, શ્રમની ગરિમા, એટલે કે મહેનતનું સન્માન અને આપણી પરંપરાગત ભારતીય કળાઓને ફરીથી જીવંત કરવી. ચલો, આ બધી વાતો તો કાગળ પર બહુ સારી લાગે, પણ સવાલ એ છે કે આ હકીકતમાં થશે કેવી રીતે? તો અહીં આવે છે આ નીતિનો સૌથી રસપ્રદ અને પ્રેક્ટિકલ ભાગ, દફતર વિનાના 10 દિવસ. કલ્પના કરો, ધોરણ 6થી 8ના બાળકો વર્ષના 10 દિવસ સ્કૂલે જશે, પણ દફતર વગર. હા, એને બેગલેસ ડેઝ કહેવાશે. પુસ્તકોની જગ્યાએ એમના હાથમાં હશે ઓજારો. તેઓ પોતાના વિસ્તારના કોઈ સુથાર, કુંભાર, માળી કે કોઈ કલાકાર પાસે જઈને એમની સાથે કામ શીખશે. આ એક નાની ઇન્ટર્નશીપ જેવું જ છે, જે તેમને વાસ્તવિક દુનિયાનો સીધો અનુભવ કરાવશે. અને આ એક્ટિવિટીઝ પણ કેટલી મજાની હશે, જુઓ. બાળકો પોતાના હાથે લાકડામાંથી કંઈક બનાવશે, માટીને આકાર આપશે, બગીચાના છોડ ઉગાડશે અને કદાચ પતંગ બનાવવાની કળા પણ શીખશે. આનાથી શું થશે? ભણતર છે ને, એ ચોપડીના પાનામાંથી બહાર નીકળીને સાચા અર્થમાં અનુભવ પર આધારિત અને મજેદાર બનશે. આ પોલિસીનો જે અંતિમ અને સૌથી મોટો ઉદ્દેશ્ય છે ને, એ ખાલી સ્કિલ્સ શીખવવાનો નથી. એ છે સમાજની આખી વિચારસરણીને, કામ પ્રત્યેના આપણા દ્રષ્ટિકોણને મૂળમાંથી બદલવાનો. અહીં આપણે બે અલગ અલગ માનસિકતાઓ વચ્ચેનો તફાવત સાફ જોઈ શકીએ છીએ. જૂની વિચારસરણી શું કહે છે કે ભાઈ, વ્યાવસાયિક શિક્ષણ તો એ લોકો માટે છે જે ભણવામાં નબળા હોય. પણ હવે નવી દ્રષ્ટિ એવું કહે છે કે દરેક કામ ગૌરવપૂર્ણ છે અને પ્રેક્ટિકલ સ્કિલ્સ તો દરેકના વિકાસ માટે ખૂબ જ જરૂરી છે. આખી નીતિનો જે સાર છે ને, એ આ એક વાક્યમાં આવી જાય છે: કોઈ પણ કામ નાનું કે મોટું નથી.
જ્યારે આ વિચાર શિક્ષણના પાયામાં મુકાશે, ત્યારે જ શ્રમ પ્રત્યે સાચા અર્થમાં ગૌરવની ભાવના આપણા સમાજમાં ફરીથી સ્થાપિત થશે. અને હા, એક વાત ભૂલવાની નથી. આ માત્ર હાથનું કામ નથી. જ્યારે કોઈ વિદ્યાર્થી લાકડાના ટુકડાને એકદમ ચોક્કસ માપથી કાપે છે, ત્યારે એ ખાલી સુથારી કામ નથી શીખતો. એની સાથે સાથે એ ચોકસાઈ, ધીરજ, પ્રોબ્લેમ સોલ્વિંગ, ક્રિટિકલ થિંકિંગ, આ બધી જ 21મી સદીની જરૂરી સ્કિલ્સ પણ શીખે છે. તો છેલ્લો અને સૌથી મોટો સવાલ એ છે કે શું આ નવી પહેલ આપણી આવનારી પેઢીને વધુ આત્મનિર્ભર, નવીન અને દરેક કામનું સન્માન કરનારી બનાવશે? આ એક બહુ મોટો શૈક્ષણિક પ્રયોગ છે. એનું ભવિષ્ય શું હશે એ તો સમય જ બતાવશે, પણ એના પર વિચારવું આપણા બધા માટે ખૂબ જરૂરી છે.